ત્યાર સુધી આપણે વક્તા અને શ્રોતાની એક જોડી જોઈ, પછી બીજી જોડી જોઈ, હવે ત્રીજી જોડીનો પ્રવેશ કરાવે છે. પહેલી જોડી જે છે તે બ્રહ્માજી અને નારદજીની હતી. બીજી જોડી જે છે તે આપણે જોયું તેમ સુખદેવજી અને પરીક્ષિતની હતી. હવે ત્રીજી જોડી જે છે તે શૌનક ઋષિ અને એની સાથે બીજા ઋષિઓ અને એને કથા કહેનાર સૂતજી છે, રોમહર્ષણના પુત્ર સૂતજી. તો તમે જુઓ કે કથા કથન કરે છે ભાગવતકાર એ પણ જે કથક છે એને બદલતા જાય છે. આજે હવે નેરેટોલોજી નામનું આખું શાસ્ત્ર કથનનું વિકસ્યું છે, જેને નેરેટિવિસ્ટિક પણ કહે છે અંગ્રેજીમાં, અને એણે આખા સિદ્ધાંતો એના તારવ્યા છે. પણ એની અંદર સૌથી મહત્ત્વની વાત એ છે કે તમે જ્યારે કથાકથન કરતા હો ત્યારે એક જ કથક દ્વારા એક જ જાતની એક ગરેડમાં એક જ ઢાંચામાં જો કથા કહેવાતી હોય તો નીરસ બની જાય. એટલે તમારે જે છે તે જુદા જુદા પોઈન્ટ ઓફ વ્યૂથી જુદા જુદા કથકો દ્વારા છે તે કથા કેવડાવવી જોઈએ. કાં તો લેખક પોતે ત્રીજા પુરુષ એકવચનમાં વાત કહી શકે બધા પાત્રો વિશે, કાં તો કોઈ પાત્ર જે મુખ્ય પાત્ર હોય એના મોઢે કેવડાવે, અને કાં તો મુખ્ય પાત્રના બદલે કોઈ ગૌણ પાત્ર હોય એના મુખે કેવડાવે, અથવા તો પાત્રોની આપવીતી રૂપે રજૂ કરે. એમ કથાકથનની જે જુદી જુદી રીતો છે એવી રીતો ભાગવતકાર પણ અજમાવે છે. એનો અર્થ એ થયો કે એમની પાસે કથાકથનની પણ એક આખી આગવી સૂઝ છે, અને એવી સૂઝમાં એમણે જે કહેવું છે તે કેવી વ્યવસ્થિત રીતે કહે છે કે નૈમિષારણ્યની અંદર શૌનક ઋષિ નામના એક ઋષિ બહુ જ મોટું ગુરુકુળ ચલાવી રહ્યા છે, જે ગુરુકુળની અંદર ઘણા બધા શિષ્યો છે તે શિક્ષણ પામીને તૈયાર થયા છે અને ઘણા બધા હજી લઈ રહ્યા છે. એમણે એક નવી પરિપાટી ઊભી કરી છે અને તે એ કે પોતાના આ ગુરુકુળની અંદર એક બહુ જ મોટો એ સત્ર કરે છે. આજે જેને આપણે સેમિનાર કહીએ છીએ, સિમ્પોઝિયા કહીએ છીએ, કોન્ફરન્સ કહીએ છીએ, જેને આપણે વર્કશોપ કહીએ છીએ, એવું એક સત્ર આખું યોજે છે. એવું સત્ર શૌનક મુનિએ ઋષિમુનિઓને ભેગા કરીને યોજ્યું છે અને એની અંદર એમને જ્ઞાન આપવા માટે થઈને સૂતજી પધાર્યા છે. આ સૂતજી એટલે કોણ? બ્રાહ્મણ કન્યા ક્ષત્રિયને પરણી હોય ને એનાથી જે બાળક પેદા થયું હોય એને સૂતજી કહે છે. અને એમનો જાતિગત વ્યવસાય જે છે, જન્મથી માંડીને જે પરંપરાગત વ્યવસાય છે તે શાસ્ત્રોને કંઠસ્થ કરી અને લોકોને શાસ્ત્રોનું જ્ઞાન આપવાનો છે. તેવા સૂતજી છે તે પરિભ્રમણ કરતા જ રહે છે પરિવ્રાજક બનીને, અને જ્યાં જે લોકો શ્રોતાઓ રૂપે ઉપલબ્ધ થાય, જ્યાં આવા સત્રો હોય ત્યાં એમને નિમંત્રણ આપવામાં આવે અને એમના જે પ્રશ્નો હોય એના દ્વારા શાસ્ત્રોનું માર્ગદર્શન સૂતજી કર્યા કરે. તો એ રીતે સૂતજી આવ્યા છે અને ઊંચે આસને બેસાડીને શૌનક ઋષિની સાથે કેટલાય આખા વર્ષનું એણે યોજ્યું છે જ્ઞાનસત્ર.
અને એની પાછળનો હેતુ એ છે કે આ મૃત્યુલોકમાંથી સ્વર્ગલોકની પ્રાપ્તિ કેવી રીતે થઈ શકે. આ જે મૃત્યુના લોકની અંદર જે દુઃખ છે, તાપ છે, પરિતાપ, સંતાપ છે, આદિવ્યાધિ, ઉપાધિ, આ ત્રિવિધ તાપ છે, એમાંથી મુક્ત થઈ અને અખંડ આનંદ કે સચ્ચિદાનંદ કેવી રીતે પ્રાપ્ત કરી શકાય, તો એ માટે આ સત્ર યોજ્યું છે. એટલે જ્યારે એનો આરંભ થાય છે ત્યારે બહુ જ મહત્વના છ પ્રશ્નો છે તે બધા ઋષિઓના, બધા જ જ્ઞાનીઓ જે ત્યાં જિજ્ઞાસુઓ છે, સાધકો છે, તેના મુખ રૂપે શૌનક ઋષિ પ્રશ્નો પૂછવાનું શરૂ કરે છે. એમાંથી જે પહેલો પ્રશ્ન છે તે આ છે, મનુષ્ય જીવનનું શ્રેય શામાં રહેલું છે? તમે જુઓ કેટલો મહત્વનો અને કેટલો અગત્યનો પ્રશ્ન છે તે પૂછવામાં આવે. શેના માટે આવા પ્રશ્નોની ગોઠવણ કરી છે, શેના માટે આવો સંવાદ ગોઠવ્યો છે? જેથી આપણા સૌનું માર્ગદર્શન થાય. આપણને ખબર નથી કે એમાં પ્રશ્નો પૂછવા તે પ્રશ્નો પૂછવા તે પણ એક બુદ્ધિનું કામ છે. તમારામાં સમજદારી હોય, પુખ્તતા હોય, પરિપક્વતા હોય ત્યારે તમે આવા પ્રશ્નો પૂછી શકો. તો અત્યંત વેધક રીતે, અત્યંત સાર્થક રીતે સીધો અણિયાળો પ્રશ્ન પૂછે છે, મનુષ્ય જીવનની સાર્થકતા શેમાં છે? અને ત્યારે સૂતજી એનો પિન પોઇન્ટેડ ઉત્તર આપે છે કે મનુષ્ય જીવનની સાર્થકતા છે તે આ મૃત્યુલોક છે તેનો ત્યાગ કરી અને સ્વર્ગના પરમ એવા લોકની અંદર પરમ સુખને માટે, પરમ આનંદને માટે પહોંચવું અને એ માટે થઈને આત્મ સાક્ષાત્કારનો વિધિ કરવો. ત્યારે બીજો પ્રશ્ન પૂછે શૌનક, મૃત્યુલોકના મુખમાંથી મુક્ત થઈને નંદનવન સમાન સ્વર્ગનું સુખ કેવી રીતે પ્રાપ્ત કરી ભગવાનનું સાનિધ્ય પ્રાપ્ત કરવું એ મનુષ્ય જીવનનું મુખ્ય લક્ષ્ય હોવું જોઈએ. તો લક્ષ્ય સાધવા માટેનું સાધન કયું? બીજો પ્રશ્ન જે પૂછાય છે શૌનક ઋષિ દ્વારા સૂતજીને, તે પ્રશ્ન આ છે કે એના માટેનું સાધન કયું? ત્યારે એમણે સાધન દર્શાવતા કહ્યું કે ભગવાનની ભક્તિ એ મુખ્ય સાધન છે. ભગવાનની ભક્તિ છે એના દ્વારા જ તમે આ સિદ્ધ કરી શકો. કલયુગનું એ જ મહત્વનું સૌથી શ્રેષ્ઠ સાધન છે. ત્યારે ત્રીજો પ્રશ્ન પૂછાય છે શૌનક વગેરે ઋષિઓ દ્વારા, અને તે પૂછાય છે કે શાસ્ત્રો તો ઘણા બધા છે, પણ આ બધા શાસ્ત્રોનો સાર જો આપણે ટૂંકમાં સમજવો હોય તો તે શું સમજવું? તો એનો ઉત્તર આપતા સૂતજી કહે છે કે તમામ શાસ્ત્રોનો સાર જો ટૂંકમાં કહેવું હોય તો એક જ છે, અને તે એ છે, આત્મ સાક્ષાત્કાર કરવાનું શીખો. આત્મ સાક્ષાત્કાર એ જ સર્વશાસ્ત્રોનો સંદેશ છે. ચોથો પ્રશ્ન પૂછે છે કે ભગવાને અવતારો કેટલા લીધા છે? ત્યારે કે ભગવાને ચોવીસ અવતારો લીધા છે, એમાં શીશી લીલાઓ કરી છે. તો કે દરેક અવતારની અંદર જે જે યુગને અનુલક્ષીને જરૂરી હતી એવી લીલાઓ એમણે કરી છે. તો ભગવાન અવતાર શા માટે લે છે? તો કે છે ભગવાન ધર્મની સંસ્થાપના અને અધર્મના વિનાશને માટે અવતાર લે છે. તો ભગવાનના બધા અવતારોમાં પૂર્ણ અવતાર કયો છે? તો કે છે શ્રી કૃષ્ણનો પૂર્ણ પુરુષોત્તમ રૂપે અવતાર છે, જે આઠમો અવતાર વિષ્ણુનો મનાય છે તે. તો કે છે જો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ હતા, અવતાર હતા આ મનુષ્ય માતાની કુખેથી મનુષ્ય રૂપે જન્મ્યા હતા એટલે એમનો નાશ તો નિશ્ચિત હતો, એ સ્વધામ પધાર્યા. પણ એમણે કઈ કઈ લીલાઓ કરી પોતાના જીવનમાં? તો કે એમણે અનેક લીલાઓ કરી. તો એ લીલાઓ છે તેને જાણવી હોય તો ક્યાં મળે? તો કે શ્રીમદ ભાગવતમાં. પણ એ સ્વધામ પધારી ગયા ત્યારે ધર્મ ક્યાં ગયો? ભગવાન સાક્ષાત સત્ય સ્વરૂપ, ધર્મ સ્વરૂપ હતા, પૂર્ણ પુરુષોત્તમ હતા, રસેશ્વર હતા, રાસેશ્વર હતા. પણ એ જ્યારે સ્વધામ સિધાવી ગયા ત્યારે ધર્મ અધ્યાત્મ કોને શરણે ગયા? ત્યારે એમણે કહ્યું કે એ શ્રીમદ ભાગવતની શરણે ગયા. એટલે કે ભાગવત એ પોતે ઈશ્વરનું સાક્ષાત સ્વરૂપ છે. ભાગવત જે છે તે ઈશ્વરની વાંગ્મય મૂર્તિ છે અને જે ઘરની અંદર ભાગવત હોય તે ઘર એટલા માટે મંદિર મનાય છે. અને શ્રીમદ ભાગવતની જ્યાં જ્યાં કથા હોય ત્યાં એની પોથી યાત્રા નીકળે છે, તો પુરુષ હોય કે સ્ત્રી એને માથા ઉપર ધારણ કરીને ભાગવતને પધરાવે છે પ્રભુના સાક્ષાત સ્વરૂપના રૂપે. અને જ્યારે પણ કથા થાય કે જ્યારે પણ થાય, ક્યાંય પણ ભાગવત વિશેની વાત થતી હોય ત્યારે સૌપ્રથમ એનું પૂજન થાય છે, એની આરતી થાય છે અને એને ભોગ પણ ધરવામાં આવે છે ભગવાનનું સ્વરૂપ સમજીને. તો આરંભે જ આટલી વાત આપણને સ્પષ્ટ આ પ્રશ્નો દ્વારા કરી દે છે. છ પ્રશ્નો એટલા માટે છે કે જેના ઉપરથી ભગવાન શબ્દ બન્યો છે, જેનામાં છ ભગ હોય તેને આપણે ભગવાન કહીએ છીએ. તો એ છ ભગ એ સમજાવવા માટે થઈને ભાગવતકારે બે બે સ્કંદ દરેક ભગને આપેલા છે. એટલે કે જ્ઞાન, વૈરાગ્ય, વીર્ય, ઐશ્વર્ય, ત્યાંથી માંડીને શ્રી સુધીના જે છ ભગ છે, જે જેનામાં હોય તેને આપણે ભગવાન કહીએ છીએ. એ છ ભગવાનના ભગ સમજાવવા માટે બાર એવા સ્કંદની એમણે રચના કરેલી છે. એટલી બધી સુચિંતિત, એટલી બધી સુવ્યવસ્થિત, વેલ થોટ જેને કહીએ, વેલ ઓર્ગેનાઇઝ એવી આખી વ્યવસ્થા છે તે ભાગવતની અંદર છે કે ભગવાનના આ છ એ છ જે ગુણ લક્ષણો છે એની જે મેરિટ છે તે મેરિટ આપણી સામે સ્પષ્ટ થાય કે જ્ઞાન શું છે, વૈરાગ્ય શું છે, વીર્ય શું છે, ધર્મ શું છે, એની સાથે સાથે ઐશ્વર્ય શું છે, એ બધું જ આપણને સમજાતું આવે અને સ્ત્રી શું છે તે આપણને સમજાતું આવે. તો ભાગવત આ રીતે એક એવો મહિમાવંત ગ્રંથ છે કે જે ભગવાનને સમજાવે છે, ભગવાનની આરાધના કે ઉપાસના કેવી રીતે કરવી તે સમજાવે છે, ભક્ત એટલે શું અને ભક્ત છે તેની કેવી લાક્ષણિકતા હોય તે સમજાવે છે, ભગવાન ભક્તાધીન કેટલા છે એ વાત સમજાવે છે અને ભક્ત છે તે શા માટે જન્મ જન્મ એવો અવતાર માગે છે અને ભક્તિ જ છે એ કેમ ઈચ્છે છે તેની આખી વાત આપણી સામે ખુલે. તો ભાગવત સંપૂર્ણપણે જે વાત ઉપર ભાર મૂકવા માગે છે તે એ છે કે ભગવાનનું જ્યાં કથાકથન થતું હોય, જ્યાં એનું સ્મરણ થતું હોય, જ્યાં એનું કીર્તન થતું હોય, જ્યાં એની કથાઓ થતી હોય, તેની સાથે જોડાયેલા રહેવું અને એના દ્વારા ભગવાન એને ઓળખવાનો, ભક્તને ઓળખવાનો, ભક્તિને ઓળખવાનો પ્રયત્ન થવો જોઈએ. અને એમ કરતાં કરતાં તમારું રૂપાંતર છે તે આવા ભક્તની અંદર થાય અને તમે પોતે પણ એના ચરણમાં આશ્રયરૂપ પામી શકો. એટલે બધા સ્કંદની વ્યવસ્થા પણ એ રીતે એમણે ગોઠવેલી છે. અધિકારી વક્તા કોણ થઈ શકે એની વાત આવી, અધિકારી શ્રોતા કોણ થઈ શકે, શ્રોતા બનવા માટે કેવો અધિકાર કે કેવી પ્રાપ્તતા, કેવી લાક્ષણિકતા પ્રાપ્ત કરવી તેની વાત એમણે કરી. એથી આગળ વધીને સાધનની વાત એમણે કરી કે કેવા સાધન વડે તમે છે તે આ દિશામાં આગળ વધી શકો. અને એમ કરતાં કરતાં તમને એક એક સર્ગમાં આગળ લેતા ગયા કે બ્રહ્માંડનું સર્જન અને સચરાચર સૃષ્ટિનું સર્જન સર્ગ રૂપે કેવી રીતે થયું, બ્રહ્મા દ્વારા ઉત્પન્ન થયેલી મનુષ્ય સૃષ્ટિ છે એ કેવી રીતે વિસ્તરી, એનું વિસર્ગ લીલામાં વાત થઈ. ત્યાર પછી તમે જ્યારે જન્મો છો ત્યારે તમારો ગૃહસ્થાશ્રમ શરૂ કરી અને તમે જે માન મોભો પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરો છો એ પછીના સ્કંદમાં સ્થાન લીલામાં છે. અને ત્યાર પછી એ જે જે સ્કંદો આવે છે તેની અંદર ધીરે ધીરે એક એક ડગલું આગળ વધતા વધતા તમને અગિયારમા સ્કંદમાં મુક્તિ સુધી પહોંચાડે છે અને બારમા સ્કંદમાં ભગવાનના ચરણોના આશ્રય સુધી તમને પહોંચાડે છે. તો ભાગવત આ રીતે ભક્તિ અને મુક્તિ એ બંનેનું વિજ્ઞાન છે. એનું આખું તર્કશાસ્ત્ર અને એનું વ્યાકરણશાસ્ત્ર તમને સમજાવે છે કઈ રીતે ભક્તિના માધ્યમથી તમે પોતે તમારા જીવનને અને તમારા મૃત્યુને તમે સફળ અને સાર્થક કરી શકો, તમે એના ઉપર કેવી રીતે વિજય મેળવી શકો. આગલા સ્કંદોમાં જેમ આપણે જઈશું, ભક્તની કથાઓ ધ્રુવજીની, પ્રહલાદજીની, રંતીદેવની, આત્મદેવની બધી જેમ જેમ જોતા જશું તેમ તેમ તમને ખ્યાલ આવશે કે ધ્રુવ જેવા ધ્રુવ મૃત્યુ ઉપર પગ મૂકીને સાક્ષાત સદેહ કેવી રીતે એક અટળ અને અચળ એવા લોકમાં પ્રવેશે છે. તો એ બધું જ એકને માટે શક્ય છે, સૌને માટે શક્ય છે, એવું એક ઉદાહરણ, એક નિર્દેશ પૂરો પાડીને ભાગવત આપણને આખી વાત સમજાવવા માગે છે.